અરે તારા બાપાના ઘેર તો ચોવીસ કલાક એસીમાં રોય, તારા બાપો ખમતા છે. ઓયકન તો દીપાનો ડોખળો વેરાઈ ગયો છે તારી હારે પૈણવામાં પૈણવામાં.
ઓય, આ એસી લગાવવાનું કરો, મને ગરમીમાં ઊંઘ નહીં આવતી.
એસી લગાઈએ બકા, થોડા દા ચીડી લગાઈએ હો.
પણ કઈ લગાવશો? હમણાં ગરમી હે, ગરમીમાં ઊંઘ નહીં આવતી.
અરે ગરમીમાં બરોબર છે, પણ થોડા દાડા તું બકા પંખાનો વાયરો ખાઈ લે, હું થોડા દાડા ચીડી એસી તાર લગાવી દો. એ
હાલ જ લગાવો, મારા મમ્મી પપ્પાના ઘેર હું ચોવીસ કલાક એસીમાં રહેતી.
અરે તારા બાપાના ઘેર તો ચોવીસ કલાક એસીમાં રોય, તારા બાપો ખમતા છે. ઓયકન તો દીપાનો ડોખળો વેરાઈ ગયો છે તારી હારે પૈણવામાં પૈણવામાં.
મને કઈ ખબર નહીં, તમે ક્યારથી બી સેટિંગ કરો, પણ એસી લગાવો.
બકા જો ઓફર, હમણાં તાજો તાજો આપણો લગ્ન થયો છે, લગ્નમાં હે ને બહુ ઠઠારા કરી દીધા છે, રૂપિયા જ્યો ત્યોથી બહારથી લાવ્યો છું અને ઘણા ઉડાડી દીધા છે, પૈસાનું સેટિંગ બધું મારે ખોરવાઈ ગયું છે. પણ હું છે ને બે ચાર મહિના ચીડી તારે એસી લગાવી દઉં હો.
મને કઈ નહીં ખબર, આજે ના આજે જ એસી લગાવો.
અલ્યા મારી બેટી આજે ને આજે કે હલ્યા, આજે ને આજે તો એસી અઘરું છે યાર.
ના, મારે તો એસી જોવો જ, મને ઊંઘ જ નહીં આવતી ગરમીમાં.
હમ લે હેર, કોક આઈડિયા તો વાપરવો પડશે કે હવે તારે એસી વગર ઊંઘ નહીં આવતી તો એસીનો તો જુગાડ, તારે એસીનો ટાઢો વાયરો જ ખાવો.
હા, વાયરો ખાવો ઠંડો.
સારું હેર, વાંધો નહીં. મતલબ જો વાપર, હાલ આપણા ઘરમાં તો લગા મારા જોડે પૈસા હ નહીં બરોબર, પણ હું તને એસીનો ટાઢો વાયરો ગમે તે કોકના ઘેરે ખવડાવું આખો દાડો તો ચાલે?
હા, ચાલશે.
ચાલે ને?
હમ.
બસ તાન તો તો તું જો મારું દિમાગનો ખેલ જો, હું એક મસ્ત આઈડિયા લાવ્યો હું, હું કહું એમ કરવાનું તારે.
હમ. હા.
જો હોભળ, હાલ આપણે બે જણા હે ને તાજો તાજો લગ્ન થયો, એટલે મારો બધો હગો વાલો હે ને એ બધો મને કી રોજ કે દીપા નવી વહુના માર ઘેર લઈને આવો, નવી વહુના માર ઘેર લઈને આવો.
હમ.
હવે જો મારા બધો હગો વાલો ઘેર એસ્યો, કાકા મોમા ફુવા માહા બધાના ઘેર એસ્યો.
બરાબર. હમ.
તો આપણે હે ને રોજ એક મુર્ગો પકડી લઈએ ને, કાકો પકડીએ કે મોમા પકડીએ ગમે તે ખબર. જો પહેલાં તને લઈ જાઉં કાકા ઘેર, કાકા ઘેર લઈ જાઉં, કાકા કહું કાકા હું છે ને વહુ કોઈ જેવી તેવી લાયો નથી બરોબર, સુખી ઘરની જોડી છે, એટલે એસી કરો પહેલાં તો એસીમાં બેસી હારી.
બરાબર. હમ.
એટલે કાકાના ઘેર હે ને એસી ચાલુ રહેશે બરોબર, આપણે ઈવન ઘેર જઈશું ને એટલે આપણને જમાડશીએ પાછા, એટલે તારા હે ને બરાબર ઠૂસી લેવાનું, પછી હે ને ખાઈને કાચી નીવાના હંગાર વાતો લલકારવાની, આખો દાડો ગાંઠી નાખવાનો એસીમાં.
હમ. બરાબર. હમ. હમ.
પછી કાકો કાચી કદાચ કહેશીએ.